ઉપલેટાના ગાધા રોડ ઉપર આવેલા અને શહેરના લોકોમાં જેમના પ્રત્યે ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા છે તેવા બ્રહ્મલીન સંત શિરોમણી શ્રી બ્રહ્મચારી બાપુની જગ્યામાં સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યાસપીઠ પર ઉપલેટાના યુવા ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી રાજુભાઈ જોશી બિરાજીને તેમની આગવી શૈલીમાં રસપાન કરાવેલ. કથાની પોથી યાત્રા શ્રી કેસરિયા હનુમાન મંદિરેથી વાતે ગાતે નીકળેલ. આ સપ્તાહમાં રોજ અલગ અલગ કાર્યક્રમો, જેમાં નૃસિંહ પ્રાગટ્ય, શ્રી વામન જન્મ, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી ગોવર્ધન લીલા, શ્રી રૂક્ષ્મણી વિવાહ, શ્રી પરીક્ષિત મોક્ષ અને રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમો, જેમાં કાનગોપી, વિરલભાઈ ભૂત પાજોદવાડા, શ્રી ધીરુભાઈ સુખાજી ઉપલેટાવાળા, ઉપલેટાના લોક સાહિત્ય કલાકાર દેવરાજભાઈ ગઢવી દ્વારા પણ એક લોક સાહિત્યનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. બ્રહ્મચારી બાપુ રામધૂન મંડળ ટ્રસ્ટ દ્વારા જે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું હતું એ ભાગવત સપ્તાહની ગઈકાલે પૂર્ણાવતી થઈ અને આજ રોજ બ્રહ્મચારી બાપુને જે એની મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો, આજ રોજ ઉકાભાઈ બારૈયાના ઘરેથી આ નગર યાત્રાની આજે શરૂઆત કરેલી હતી. આશરે એકાદ કિલોમીટર જેટલો લોકો એમાં ઉત્સાહભર ભાગ લીધો. આશરે દસથી પંદર હજાર લોકો આ નગર યાત્રાની અંદર જોડાણા હતા. હર્ષે હર્ષે હિન્દુ મુસ્લિમ ભાઈઓ બંને સાથે મળી અને બધા જે એકબીજાનું સન્માન કર્યું અને એકબીજાના જે કાર્યક્રમો હતા એને સાથ સહકાર આપ્યો. ખરેખર ધન્યવાદ છે આ ટ્રસ્ટી મંડળને. અને આજે પ્રાણ પ્રતિષ્ઠા છે. આજે લગભગ મને એમ છે દસથી પંદર હજાર લોકો આજે અહીંયા પ્રસાદ લે છે. આજે રામનવમી જયંતિ નિમિત્તે બપોરનો ફરાર રાખવામાં આવેલ છે. પણ હું આમ જોઉં છું તો લોકોની અંદર ઉત્સાહ એટલો બધો છે અને બહેનો અને ભાઈઓ આમ એકદમ પુષ્કળ જમામાં પોતાના ઉત્સાહ અને ઉત્સાહમાં એને એને આટલો તડકામાં પણ એને એમ ન લાગ્યો થાક, અને આવો માહોલ તો મેં ક્યારેય નથી જોયો. ખરેખર આ આ બ્રહ્મચારી બાપુની ખરેખર કૃપા કહેવાય, રામ ભગવાનની પણ કૃપા કહેવાય. આ માહોલ અને આ જોતા ખરેખર ધન્ય ટ્રસ્ટી મંડળને ધન્યવાદ આપું છું, લોકોને પણ ધન્યવાદ આપું છું. અને આ માહોલ હર્ષ ઉલ્લાસ અને ગામનો અને ગામ લોકોનો હોય એવું મને લાગ્યું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.